લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 2 દિવસ ઠંડી પડવાની આગાહી છે. 2 દિવસ બાદ ઠંડી ઘટવાની શક્યતા છે. 2 દિવસ બાદ વધી શકે છે તાપમાન. હાલ મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો ગગડ્યો છે. લઘુત્તમ તાપમાન 2થી 4 ડિગ્રી સુધી ઘટ્યું છે. 9 ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર નોંધાયું છે, જ્યારે ગાંધીનગરમાં 12 ડિગ્રી તાપમાન, અમદાવાદમાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે.
आने वाले दिनों के लिए जो फोरकास्ट दिया गया है गुजरात स्टेट के लिए वो है, मतलब रेन नहीं होने का ऐसा पूर्वानुमान दिया गया है, मतलब नो रेन का। और जो मिनिमम टेम्परेचर की बात करेंगे तो मिनिमम टेम्परेचर no large change में दिया गया है। और जो मिनिमम टेम्परेचर अहमदाबाद और गांधीनगर के लिए रियलाइज हुआ है वो है 14.4 डिग्री सेल्सियस अहमदाबाद के लिए और गांधीनगर का 12.4 डिग्री सेल्सियस रियलाइज हुआ है।
રાજ્યમાં વધશે ઠંડીનો ચમકારો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. આગામી 3 દિવસ તાપમાનમાં ઘટાડો થશે. ન્યૂનતમ તાપમાન ઘટવાની શક્યતા છે. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગમાં તાપમાન ઘટશે. ન્યૂનતમ તાપમાન 9 ડિગ્રી થવાની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ તાપમાન ઘટવાની શક્યતા છે. 15 અને 16 તારીખથી તાપમાન વધી શકે છે.
12 સુધીમાં અને 8, 9 અને 10માં રાત્રિના ભાગમાં, સવારના ભાગમાં અને સાંજના ભાગમાં ન્યૂનતમ તાપમાન ઘટશે. રાત્રિના ભાગમાં તો ઘણું જ તાપમાન ઘટવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કચ્છના કેટલાક ભાગમાં તો ન્યૂનતમ તાપમાન 9 ડિગ્રી સેલ્સિયસથી ઓછું થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગમાં પણ ન્યૂનતમ તાપમાન ઘટી શકે છે અને 15-16 તારીખથી જે ન્યૂનતમ તાપમાન વધી શકે છે.
તો વાદળછાયું વાતાવરણ રહેવાની પણ શક્યતા રહેશે. કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા, ઊભા પાકોમાં વધુ નુકસાનની પણ શક્યતા તેમણે વ્યક્ત કરી છે. 19 અને 20 ફેબ્રુઆરી બાદ કૃષિ પાકનું વાવેતર કરી શકાશે.
હવે ધીરે ધીરે વાદળોનું પ્રમાણ વધશે અને વાદળોના કારણે ઊભા કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા રહેશે. લગભગ કોઈ જીરા જેવા પાકોમાં કે પાછોતર પાકોમાં રોગની જરા સંભાવના વધુ રહી શકે છે, પરંતુ મોટાભાગના પાકો જે છે એ હવે 19-20 ફેબ્રુઆરી પછી રવિ પાકોનું વાવેતર થશે.
ઉત્તરાખંડમાં હાલ હિમવર્ષા થઈ રહી છે, ત્યારે કેદારનાથમાં એક સાધુ ખુલ્લા પગે બરફમાં ચાલતા દેખાઈ રહ્યા છે. અત્યંત ઠંડી અને માઇનસ તાપમાન વચ્ચે સાધુ લલિત મહારાજ ખુલ્લા પગે દેખાયા. લલિત સાધુના આશ્રમમાંથી કોઈ પણ ભૂખ્યા પરત નથી ફરતા. દેશના અનેક ભાગોમાંથી આવતા સંતોને લલિત મહારાજ પોતાના આશ્રમમાં આશ્રય આપે છે અને લલિત સાધુ સિવાય 6 અન્ય સાધુઓ પણ કેદારનાથમાં તપસ્યા કરી રહ્યા છે.